ગોંડલના રીબડામાં જન સમર્થન સંમેલન યોજાયું. આ સંમેલનમાં અનીરૂધ્ધસિંહ જાડેજાની સજા માફી માટે સરકાર સમક્ષ રજૂઆત કરવા માટે ચર્ચા કરવામાં આવી. આ સંમેલનમાં દરેક જ્ઞાતિના આગેવાનો જોડાયા હતા. સંમેલનને લઈને ગોંડલ Rajkot નેશનલ હાઈવે તેમજ રીબડા સંમેલન સ્થળ પર પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવાયો હતો. આજનું સંમેલન કોઈ સમાજ કે વ્યક્તિ સામે ન હતું તેમ આગેવાનોએ જણાવ્યું હતું.
તો સરકારને હું તમારા વતી નિવેદન અને વિનંતી કરું છું કે સરકાર, અમારા ભાઈ અનિરુદ્ધસિંહ 21 વર્ષ સજા ભોગવી છે, એ બાદ બાકી કરો પેરોલની તો 18.5 વર્ષ સજા ભોગવી છે. તો અતુલભાઈએ બધી વાત કરી એટલે રિપીટ કરવા નથી માંગતો. અમારા ભાઈ 2014માં છૂટવો જોઈએ, 17માં છૂટવો જોઈએ, 18માં છૂટ્યો તો તમને વાંધો શું છે? 21 વર્ષ કર્યા છે અને વાંધો જેને હોય એ આવો ને, કે નથી છૂટવા દેવા. તો તમે લાખોની સંખ્યામાં, હજારોની સંખ્યામાં ભેગા થયા છો, તો તમે અનિરુદ્ધસિંહનો સમર્થનમાં આવ્યા છો. મેં કાલે મારા વિડીયોમાં કીધું હતું કે અનિરુદ્ધસિંહભાઈનું ઋણ ચૂકવવું હોય તો અનિરુદ્ધસિંહભાઈ તો ઠીક, તમને મહીપતસિંહ બાપુની વાત કરું ને તો આ આઝાદી મળ્યા પછી આ ધરતી ઉપર બે વાર કોઈ અપક્ષમાં ચૂંટાણો એવો મહીપતસિંહ જાડેજા છે.
નામદાર સુપ્રીમ કોર્ટ અને નામદાર હાઈકોર્ટે જે ચુકાદો આપ્યો છે, ભારતનું બંધારણ એ સર્વોપરી છે, એ ચુકાદાનું પણ અમે સન્માન કરીએ છીએ. આજનું આ સંમેલન કોઈ સમાજની સામે, કોઈ વ્યક્તિની સામે, સરકાર સામે જરા પણ નહોતું, કારણ કે લોકશાહીમાં બંધારણે જે અધિકારો આપ્યા છે એ મુજબ અમે અમારી વાત કરવા માટે અહીંયા ઉપસ્થિત થયા છીએ.